હેલો, જય માતાજી, જય મહાદેવ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને ચાલો ભાગીએ હવે આપણે કિચનમાં. તો આજે નાસ્તામાં આપણે બનાવવાનું નક્કી એવું કર્યું છે કે ઉપમા બનાવી નાખીએ ફટાફટ. તો હાલો બધા ઉપમા ખાવા. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલમાં નવા આવ્યો હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વાલા. તો રોજામાં કંઈક ને કંઈક નવું તમને જોવા, શીખવા, જાણવા મળશે વાલા. તો જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. ચાલો બધા ઉપમા ખાવા. કિચનમાં આવી ગયા છે ને, તો અત્યાર સુધી પહેલાં તો બધું તૈયાર કરતી હતી. તો ચાલો તમને બતાવી દઉં શું શું મેં તૈયાર કર્યું છે ને ઉપમામાં આપણે શું શું જોઈએ છે. તો જો આમાં આપણે થોડાક લીલા વટોણા લઈ લીધા છે, એક ટમેટું સુધારીને લીધું છે, એક જ કાંદો સુધારીને લીધો છે, આ તાજે તાજો ફ્રેશ લીમડો તોડી આવ્યા છે અને આ સિંગદાણા છે અને આ સાઈઝ તો મેન હોય ઉપમામાં, અને રવાનું પેકેટ છે. જો રવો બનાવવા બે શું કે ઉપમા બનાવવા બેસી ગયા છીએ. તો આ આપણે રવાનું પેકેટ છે, રવો મસ્ત છે, જોઈ લીધો છે, સરસ છે. તો હાલો પેલા રવો આપણે શેકી નાખીએ છે ને. ઉપમા બધા ઘરે ઘરે લગભગ બનાવતા જ હોય નાસ્તામાં, પણ છે ને એમાં શું હોય, ઘણી વખત ઉપમા છે ને શીકણો બનતો હોય. તો એનું કારણ એ છે, કાં તો રવો શેકતા ન હોય ને કાં તો રવો શેકતા હોય ને તો વ્યવસ્થિત શેકાણો ન હોય. તો રવાને છે ને ધીમી આંચ પર મસ્ત પહેલાં આપણે આરામથી શેકી લઈશું અને પછી એનો વઘાર કરશું. તો ચાલો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને મજા આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ઉપમા ખાવા આવવાનું ભૂલતા નહીં હો મારા વાલા.
કેમ છો બધા? જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે તમારા મારા મમ્મીની આ વિડીયોમાં. તો જો છે ને એ આજે બનાવે છે ઉપમા. ઉપમા મને તો બોલતા નથી આવડતું ને મારો અવાજ બંધ છે. ને ઉપમા બનાવે છે, ચાખશું કેવો બન્યો છે. પહેલાં એકવાર બનાવ્યો હતો પણ કાંઈ મજા નહોતી આવી, આ બીજી વાર બનાવે છે તો જોઈ કેવો બનાવે છે.
એ સ્પેશિયલ વિડીયો બનાવવા આટલું જ બનાવું છું.
સવારના મારું લોહી પીતા હતા કે આ છેનો વિડીયો બનાવવા, છેનો વિડીયો બનાવવા. મેં કંઈક નાસ્તો બનાવી નાખો, ખાઈ લેવીને વિડીયો બની જાય. તો મમ્મી વિડીયો બનાવે છે, હું શૂટિંગ કરું છું, તો જોયા રાખજો.
સરસ શેકાઈ ગયો, કલર એ ચેન્જ થઈ ગયો છે. તો આપણે એને પેલા ડીશમાં કાઢી લઈશું એટલે જ્યાં જ્યાં વાસણ ન બગડે, નકર બેન બાને પાછા વાસણ ઉટકવા પડે ને તોય રેડ્યું નાખે એવું છે અમારા ઘરે. હાલો બધાય ઉપમા ખાવા. હવે આપણે ઈની લોહિયામાં પેલા તેલ ગરમ કરીએ.
આપણી રાઈ ને ખાણીમાં આપણે લસણ પહેલા ખાંડીને રાખેલું હતું, તો આ આપણું લસણ છે, જેવું જીરું નાખી દઈએ અને પછી નાખી દઈશું આપણે લીમડો, વટોણા ને શિંગદાણા. ચાલો, આ બધું તો પકડી ગયું છે. ડુંગળી નાખી દઈએ હારવાર. ડુંગળી સડી જાય ને તો ડુંગળી પાછી કાચી રહે.
બોલો ને.
તો આપણે મસ્ત ટમેટા નાખી દીધા છે ને હવે થોડી વાર આમાં આપણે છાશ ને એવું નાખી દઈએ ને થોડીક વાર સડવા દઈએ. અને ઉપમામાં છાશ હોય અથવા તો ખાટું દહીં હોય ને તો બહુ મસ્ત બને છે. એમાં લીંબુ નથી નાખવાનું, છાશ જ નાખવાની હોય. થોડીક એવી જ નાખશું, ખાલી સડવા દેવા પૂરતું. પછી આપણે એની થાળી ઢાંકી દઈએ. સડવા મૂકી દેવું છે, હવે સડી જાય પછી મળીશું. આ હળદર, આ મેં મરચું, મીઠું ને એવું પેલા નાખી દીધું, નકર બોલત બહુ તીખું નથી કરવું. અને આ મસ્ત સડી ગયું છે.
આ સડી ગયું.
હળદર ને મીઠું ને મરચું ને બધું નખાઈ ગયું છે. છાશ નખાઈ ગઈ છે. હજી થોડીક નાખી દઈએ, કારણ કે રવો છાશ વધારે પી જાહે. તો ચાલો, હવે આપણે રવો જે શેકીને રાખ્યો હતો ને એ અંદર એડ કરી દઈએ. ચાલો, હવે તો છાશ ઘડીકમાં એડજસ્ટ કરી લીધું છે. તો આપણો ઉપમા મસ્ત બનીને તૈયાર થઈ ગયો છે. હવે લોહિયામાં છોડતો નથી, એટલે એનો મતલબ એ છે કે આપણો ઉપમા એકદમ છૂટો છૂટો સરસ થયો છે અને શીકણો નથી થયો. હવે એ તો ટેસ્ટ તો તમે આવો અને ટેસ્ટ કરો પછી ખબર પડે કેવો બન્યો છે. બાકી તો અમે આગળ ખાશું ત્યાં તમને ખબર પડશે કેવો બન્યો છે. તમે કોઈ આવતા નથી, તમારે મા દીકરીને બેને ખાવાનો હતો તો જો એટલો જ બનાવ્યો છે. તો ચાલો બધા ઉપમા ઉપમા ખાવા. હવે ગેસ બંધ કરીને પાછા વાસણ બગડ્યા ધોઈ નાખું, નકર બેન પાછી મારી રેડું નાખશે. હવે ઉપમા ખાવા બેસે ત્યારે મળીએ.
હાલો ગાઈઝ, તમે પણ બધા યુટ્યુબ ફેમિલી આવી જાઓ ઉપમા ખાવા. તો જો મસ્ત આપણો કલરફુલ ઉપમા બનીને તૈયાર થઈ ગયો છે. અને બસ હવે વિડીયોને પણ આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ. આજે બહુ વિડીયો લાંબો નથી કરવાનો. અને ઉપમા કોને કોને ભાવે છે તે કમેન્ટમાં કહી દેજો, કારણ કે આખો દિવસ વિચાર કર્યો ત્યારે વિડીયો એટલો મગજમાં આવ્યો તો બનાવ્યો છે વાલા. કારણ કે આદત ન હોય ને એટલે બહુ માથાકૂટ જેવું લાગે. પછી રોજની આદત પડી જાય ને શોર્ટ વિડીયો બનાવવાની છે, પછી વાંધો ન આવે. અને હવે અમે અત્યારે તો જો નાસ્તો કરી લેશું, પછી શોર્ટ વિડીયો બનાવશું, લાઈવ થાશું, રાતનું જમશું, ટીવી જોઈને સૂઈ જશું. બસ આજ માટે એટલું જ છે. તો જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. વિડીયો ઠેઠ સુધી જોયો હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે કાલે ફરીથી પાછા મળીશું નવા વિડીયોમાં નવી વસ્તુ સાથે. તો ત્યાં સુધી બાય, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ.